છોટાઉદેપુરની ચામેઠા પ્રાથમિક શાળા કે જ્યાં વિદ્યાર્થીઓ પાસે સફાઈના નામે મજૂરી કરાવવામાં આવી રહી હોય તેનો વિડીયો સામે આવ્યો છે, જેને લઈને સ્થાનિક જાગૃત યુવાનો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. જો વિદ્યાર્થીઓ આ રીતે મજૂરી કરતા રહેશે, સાફ સફાઈ કરતા રહેશે તો પછી ભણશે ક્યારે, એ સવાલ આ જાગૃત યુવાને ઊભો કર્યો છે. શાળાના ગેટ બહાર વિદ્યાર્થીઓ સફાઈ કરી રહ્યા છે, કચરાપેટીમાં કચરો ભરી રહ્યા છે અને તેનો વિડીયો સામે આવી રહ્યો છે. વિદ્યાર્થીઓ પાવડાનો ઉપયોગ કરી સફાઈ કરતા નજરે પડી રહ્યા છે અને સફાઈ કરી જે કચરો એકત્રિત કર્યો છે તે પણ વિદ્યાર્થીઓ દ્વારા ભરવામાં આવ્યો છે. આ પ્રકારનું સફાઈ કામના નામે વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવવામાં આવી રહી હોય તેવો ચામેઠા પ્રાથમિક શાળાનો વિડીયો સામે આવ્યો છે.
આપણે ચામેઠા પ્રાથમિક શાળા છે, એમના છોકરા ભણવા જે સ્કૂલોએ આવે છે, એમના શિક્ષકો મજૂરી કરાવે છે અને પાવડા નીંદાવે છે, પાવડાથી કામ કરાવે છે. તો અમારા બાળકો ભણશે ક્યારે? કે પછી આવું આદિવાસીના અને અમારા છોકરાઓ આખી જિંદગી કંઈ મજૂરી જ કરવાના છે? અને શિક્ષકો એમના છોકરાઓને પ્રાઇવેટ સ્કૂલોમાં મૂકે છે, બરાબર? અને એ ખુદ સાહેબ છે તો એમના છોકરાઓને સરકારી સ્કૂલોમાં કેમ નથી રાખતા? એટલે અમારા છોકરોને એમની નિયત એવી છે કે એમના છોકરોને કાયમ મજૂરી જ કરાવવાની, એટલે ભણાવતા નથી. અને શિક્ષકો 3 વાગે બી નાહી જાય છે. અને બીજું કે આવું કામ કરાવે છે તો કંઈ આ છોકરો મજૂરી કરવા નથી જતો, ભણવા માટે જાય છે, બરાબર? તો એમને ભણાવવા જોઈએ.